રામ રામ, જય માતાજી મિત્રો. તો હાલો, અત્યારે સવારના વાગી ગયા 9 અને બ્લોગ તો આપણે થોડુંક ચાલુ કરવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, કારણ કે આપણે રાતે ઓલી વાળી ઘઉંમાં પાણી વારવા ગયા હતા એટલે ઘરે જ મોડા આવ્યા હતા. તો પછી કીધું હાલો હવે આ પાદરની વાડીએ, નજીકની વાડીએ જાય અને બ્લોગ આપણે વાડીએ કીધું બનાવશું. તો વાડીએ આપણે આવી ગયા છે અને ઉમેશની મમ્મી મકઈ બાજુ છે, શું કામ કરતી હોય હવે એ બાજુ જાય અને જોતા.
હાલો, તો આપણે મકઈ બાજુ આવી ગયા છે અને જો ઉમેશની મમ્મી તો આની બાજુ મકઈ વાઢે છે, તો એ આપણે બતાવી દઈએ.
રામ રામ, જય માતાજી. મકઈ વાઢું જો.
લીનો ટોક કરી લેવાનો કાં જ.
આજ પાણી આવશે આ કેરામાં તો કીધું આજ વાટલો, કાલ લીલું થાય તો વાટવું ન પડે ને.
લીલું એટલે અત્યારે જો આમાં પાણી ચાલુ કરવાનું જ છે અને થોડીક વારમાં તમને પાણી આવશે આમાં, તો કાલના ભાગની લીન લઈ લેવાનું થાય એવું ખરું ને?
આજ વાટલો એટલે કાલ લીલી ઉમરી જાય, વાટવી ન પડે ને, ગારો થાય.
Umeshની મમ્મીને જો હાથ ફરી ગયો, તાવ આવી ગયો તો રાતે કા?
આ તાવ આવી ગયો. હા, તો મકઈ તો વાટવી જ જોઈએ ભેંસારું.
તાવ આવી ગયો તો એટલે જો એ તો આપણે જે કરવાનું એ કામ તો કરવું જ પડે, એમાં હાલે જ નહીં.
તો એ પારો તો વાટવો જ જોઈએ ને.
મકઈ એ જ મોટી થઈ ગઈ હરવી હરવી કા?
માથોડું આવડી થઈ જાય જો માથોડું.
મકઈમાં હું ઈયરું બહુ આવી ગઈ, ઈયરું બહુ આવી ગઈ આ વર્ષે. હળો જ નકરો આવ્યો હતો અને દવા ઘણી છાંટી પણ હવે એમાં કાંઈ કંટ્રોલ થયો નહીં. પછી આપણે કંટાળી ગયા, કંટાળી ગયા એટલે ઓટોમેટિક પાછો રોગે વહી ગયો છે.
હા, રોગે વહી ગયો. હવે તો જો વાટે થઈ જાય.
હવે નવા કૂપરા કાઢ્યા, પણ હવે જો કે આપણે લીનનો થોડીક અછત છે એટલે કીધું વાટ નાખી જ દઈ. તો હાલો હું ઓલી બાજુ હાલ્યો જાઉં, કીધું પાણી ચાલુ છે ક્યાં પહોંચ્યું. આલી બાજુ હાલ્યો જાય, કીધું આપણે ડેટકો ચાલુ કરી દીધો છે. હવે પાણી કેટલાક પડી ગયું એ જોઈ લઈ, કારણ કે આ મકાઈ અને આ જાય રહી એ પંગરાવી નથી, પણ હવે કીધું આટલા આટલું ખેરવાય છે નહીં, કીધું આને તો હા તો થોડું થોડું નાખી દે એટલે કંઈક જે થાય પાઠા વાટી લઈશું કીધું. ધોરિયામાં પાણી પોગી ગયું છે, ડેટકો ચાલુ કરી દીધો છે. અને આલી બાજુ તો કુંડી હશે એ તો તમને ખબર જ હશે, એ તો આપણે બ્લોકમાં બતાવેલી છે. સમજો છેટે પાડોશી પાણી વાળતા લાગે ઘઉંમાં, અને આપણે પણ પાણી ચાલુ કરી દીધું. આજ પાણી થોડુંક વધારે આવે છે, કારણ કે ધોરિયામાં પાણી હમાતું નથી, તો કપામાં થોડુંક ભેગું જવા દીધું ને થોડુંક કીધું આલી બાજુ જવા દે. અહીંયા કંઈક વાયુ લાગે.
તો મકાઈમાં પાણી ચાલુ કરી દીધું છે. તો હવે આલી બાજુ તો પાડોશીનું પડું આવી જાય છે. આપણું અહીંથી આ શેઠો આવી ગયો, પડું પૂરું થઈ જાય. અને આ પાડોશીના ઘઉં છે, ઘઉં બહુ અહીંને બહુ સારા છે. એને ઓલો આગતરો રજકો છેટે રહ્યો છે અને વચ્ચે રહ્યો એ થોડોક પાહો રજકો વાવ્યો છે. અને આપણે આ એક કેરો રજકાનો આલી બાજુ કર્યો છે, એ જો બે દી મોર પાઈ દીધો તો રજકો બહુ સારો છે. એક કેરો પણ જાહેરનો હોતે કર્યો છે. અને અહીંયા જાહેર પૂરી થાય એટલે ધાણા ચાલુ થઈ જાય આપણે અહીંથી. આ પાથરની વાળીને ધાણા છે, પણ આ સારા જ ધાણા છે, લીલું વધારે છે. પણ થોડું કાંઈ નજીકથી બતાવી દે, બહુ અંદર તો નથી જવું. જો હવે બહુ સારા ધાણા થઈ ગયા, નહીં તો આવા હતા નહીં. અને ધાણા બહુ મસ્તીના થઈ ગયા, પણ નાના ધાણા હોય ને નજરમાં ન આવે. તો હાલો આપણે નાકા વારવાની કરી તૈયારી. આપણે પાણી તો વારવાનું ચાલુ જ છે. આમ ઓલી બાજુ બે ત્રણ કેરા મૂકી દીધું છે. અને ઉમેશની મમ્મી અહીં સકરિયા આમ કંઈક બેઠી બેઠી મથે છે, શું કરતી આપણે એ બાજુ જાય અને શું કરે જોઈએ આપણે. શું કરે?
સકરિયું કાઢું જો.
ના, કપા વીણતી વીણતી સકરિયા નજરમાં આવી ગયા લાગે કા?
હા હો, જો.
તો આપણે જોઈશું કે શું છે.
કેવડું સકરિયું જો. મોટું મોટું
તો હાલો, તો હવે જો પાછળનો કેમેરો કરીને આપણે કીધું બતાવી દઈ. આ સકરિયું ખોદે છે, તો આપણે જોઈ લાઈ લાઈ કેવી રીતે સકરિયું નીકળે એ જોઈ શકો તમે બધાય. કારણ કે આપણે આગળ ખોદવા માટે કાંઈ છે નહીં. સકરિયું તો દેખાતું હશે તમને બધાને, ઘણું મોટું બધું લાગે કા?
જઈ મોટું જબર ને જબર હાલ્યું જ જાય જો જમીનમાં.
જમીનમાં જ થાય ને સકરિયું, પણ ઊંડું નહીં, આમ છે પોળું વધારે છે. આપણે થોડીક મદદ કરી આવી, ઓલા મદદ કરી આવી નહીં કરાવી એમ, આપણે થોડીક મદદ કીધ કરાવી નાખી. હવે ભાંગી ન જાય થારું સકરિયું, લગતું તો નહીં લઈ ગયું. હાલો, સકરિયું નીકળી ગયું છે, સીઝન વગરનું સકરિયું. હવે જો આમ નીચે બીજું સકરિયું છે, પણ એ તૂટી ગયું છે. હવે એ આપણે નથી તો આપણે આવડું ઘણું લાડવા જેવું છે. જો આવડું સકરિયું કાઢ્યું.
આ રહ્યું જો, આથી આવે.
જો બીજા સકરિયા પણ નાના નાના બાજુમાં થઈ ગયા છે.
બસ આ થશે.
તો મૂળિયા બેસી ગયા સકરિયામાં.
દાટી દેવ પાછું.
આપણે આ બાજુ સકરિયા Umesh પણ વાવી દીધા હતા ઉમેશે, તો સકરિયા થઈ ગયા છે. આપણે એક જોવા મળ્યું એટલે ખબર પડી, આપણે તો કોઈ દી જોતા નતા સકરિયા આવા થતા હશે. આ તો વહેલા પડ્યા હતા, સોંપી દીધા કપામાં. ખાલું હતું મોસમમાં.
કેવડું મોટું જો.
500 ગ્રામનું હશે.
વાવે તો કેવા થાય, મોટા જ થાય હો.
સકરી જો ફાટવા માંડ્યું એટલે પાકી ગયું કહેવાય.
ફૂલ પાકી.
ફાટવા માંડ્યું, ફૂલ પાકી ગયું.
આવડું સકરી છે.
સકરિયું સારું છે. હાલો, હવે બીજા સકરિયા અત્યારે નથી કાઢવા. આપણે સકરિયા તો આપણે શિવરાતે ન થાય.
શિવરાતે થાય, આ તો 12 માસ થાય, જ્યારે વાવા હોય ત્યારે થાય.
એવું હોય હે?
તઈ.
મેં કીધું શિવરાતે સકરિયા બહુ વેચવા આવે, તો કીધું સકરિયા શિવરાતે જ થતા હશે.
થાય કર્યા હતા.
તો એવું ખરું ને, સકરિયા પણ બાર માસી થાય. તો વહેલા વાવી હોય તો વહેલા થાય એવું ખરું ને?
હા, વેલા વાવો તો થાય. જો આ આટલા વાયા છે તોય મેં આમાં જ વેલા વાટીને ભેંસું નાખી દીધા.
તો આ વહેલા તો વાટતા હતા આપણે, ભેહું નાખતા હતા કે અઘુસર ઓછું થાય, પણ તો આપણે એવી નથી ખબર કે આમાં સકરિયા વેહી જતા હશે. તો સારું, હાલો હવે આગળનું કંઈક બતાવી.
અને જો ઉમેશભાઈ સકરિયું ખાતા લાગે કા ઉમેશભાઈ?
હા, સકરિયા ખાઉં. પપ્પા તો હતું ને મમ્મી તે ઈ ખાઈ લઉં. જો આટલું મોટું મોટું આવી ગયા અને હું થોડુંક ખાઈ લઉં.
કાચું ખાવું છે કાચું?
કાચું ખાઈ લે બાતા રાત તો બફાઈ નહીં ને.
બફાઈ ખરું, પણ તાર મમ્મીની તો અહીંયા લાડવા ખાવા વહી ગયા કા? રામદેવપીરનું મંડળ રમે ને આપણા ગામમાં.
હા.
બધા હાગમટે ખાવા જવાનું હતું આપણે, પણ હવે હું તો નહોતો ગયો, વાંકાના જ મોડું થઈ ગયું મારે તો.
પપ્પા અસલ મીઠું હો.
એટલું હે ને, ઘરની વાળીના મીઠા જોઈને કા ઉમેશ? ઉમેશભાઈ થોડાક મોડા પડી ગયા છે, તાવ જેવું આવી જાય હા ઉમેશ?
3 દિન મદદ નહીં હતી.
અશ્વિનભાઈ અત્યારે સારું હતું કા?
તે સારું હતું પાછું.
હવે ખબર નિશાળ જઈશું, રજા રાખશું, શું કરશું?
જાવું જ જોઈશે ને, ટીકડી પી લેવી જઈશે પાછી.
એવું છે?
દવા લઈ લેવી હવે તો.
તો કાં ડૉક્ટરને કાં બોલાવી લઈને કાં વાંકાને આપણે હેલા જઈશું. બરોબર ને?
એવું જ કરી દેશે, કાંઈ મજા જ નથી રહેતી. આ વગર માથું દુખવા માંડે ને તાવ ને એવું થઈ જાય.
એવું થઈ જાય.
તે
ભાવે સકરિયું?
હા.
સકરિયું કોઈ ભાવે છે?
મીઠું મીઠું છે.
મોરા આવે હો સકરિયા અમુક.
આ એટલું બધું મોડું નહીં, કટીક મોડું લાગે, બાકી તો મીઠું જ છે.
આ તો બાફીને ખાવાનો હોય ને કાં શેકવાનો હોય? નાના હોય તો શેકવાનો હોય ને.
હા, શેકવાના હોય.
આ તો ઘરે આપણે કોઈ હે જ નહીં બધા ક્યાં ગયા?
હવે જમવા વ્યા ગયા છે.
ખાલી ઘર પડ્યું કા એવું લાગે ને?
કોઈ હે જ નહીં.
પણ કાંઈ વાંધો નહીં, હાલો તો હવે આગળનું કાંઈ તાર મમ્મીની આવે ત્યારે બતાવશું. હાલો જો ઉમેશની મમ્મીની તો હજી આવ્યા નથી ને અમે ને ઉમેશભાઈ ઘરે થઈ અત્યારે તો ઉમેશે પથારી કરી નાખી ને ઉમેશે કપડાં બદલાઈ નાખ્યા, હવે નિશાળ જવું છે.
પથારી કરી નાખી. હા, એટલે લપ લઈને આપણે સવારે.
તો ઉમેશને થોડોક ખળમળી જેવું થઈ ગયું છે, શરદી ને એવું બધું છે.
હા.
તો હવે બ્લોગ ઘણો બધો બની ગયો છે, તો હવે આપણે બ્લોગ અહીંથી પૂરો કરીએ. તો બ્લોગ તમને સારો લાગ્યો તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બાય.
જય માતાજી.